ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ દ્વાદશોધ્યાયઃ. શ્રી ભગવાને ચોથા અધ્યાયના 33મા શ્લોકમાં જ્ઞાન યોગની શ્રેષ્ઠતા બતાવતા જ્ઞાન પ્રાપ્તિ માટે પ્રેરણા કરી, પછી જ્ઞાનના મહિમાનું વર્ણન કર્યું. તેના પછી પાંચમા અધ્યાયના 16મા, 17મા તેમજ 24મા અને 26મા શ્લોક સુધી, છઠ્ઠા અધ્યાયના 24માંથી 28મા શ્લોક સુધી અને આઠમા અધ્યાયના 11માંથી 13મા શ્લોક સુધી નિર્ગુણ નિરાકારની ઉપાસનાનું મહત્ત્વ બતાવ્યું. છઠ્ઠા અધ્યાયમાં પણ અમુક શ્લોકમાં ભગવાન સાધક ભક્તનો મહિમા ભગવાને બતાવ્યો અને સાતમા અધ્યાયથી 11મા અધ્યાય સુધી વારંવાર અહમ, મામ વગેરે પદો દ્વારા વિશેષ રૂપે સગુણ સાકાર તેમજ સગુણ નિરાકારની ઉપાસનાનું મહત્ત્વ બતાવ્યું તથા અંતમાં 54 અને 55મા શ્લોકમાં અનન્ય ભક્તિનો મહિમા તેમજ ફળ સહિત તેના સ્વરૂપનું વર્ણન કર્યું. આ બધા વર્ણનથી અર્જુનના મનમાં એ જિજ્ઞાસા ઉત્પન્ન થઈ કે સગુણ ભગવાનની ઉપાસના કરવાવાળા અને નિર્ગુણ બ્રહ્મની ઉપાસના કરવાવાળા બંનેમાંથી કયા ઉપાસકો શ્રેષ્ઠ છે? આ જ જિજ્ઞાસાને લીધે અર્જુન પ્રશ્ન કરે છે. અર્જુન ઉવાચ એવં સતતયુક્તા યે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમવ્યક્तं તેષાં કે યોગવિત્તમાઃ. અર્જુન શ્રી ભગવાનને પ્રશ્ન પૂછે છે કે જે અનન્ય પ્રેમી ભક્તજનો આપે જણાવ્યું એ પ્રકારે નિરંતર આપના ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહીને આપ સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે અને બીજા ભક્તો જે કેવળ અવિનાશી સચ્ચિદાનંદ ઘન નિરાકાર બ્રહ્મને જ ઘણા ઉત્તમ ભાવે ભજે છે, એ બંને પ્રકારના ઉપાસકોમાં વધુ ચડિયાતા યોગવેત્તા કોણ છે? શ્રી ભગવાનુવાચ મય્યાવેશ્ય મનો યે માં નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતાસ્તે મે યુક્તતમા મતાઃ.
શ્રી ભગવાન અર્જુનને કહે છે, મારામાં મનને પરોવીને નિરંતર મારા ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહેનારા જે ભક્તજનો અત્યંત અડગ શ્રદ્ધાભાવથી યુક્ત થઈને મુજ સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે, તેઓ મને યોગીઓમાં વધુ ચડિયાતા યોગીરૂપે માન્ય છે. યે ત્વક્ષરમનિર્દેશ્યમ અવ્યક્તમ પર્યુપાસતે સર્વત્ર ગમચિન્ત્યં ચ કૂટસ્થમચલં ધ્રુવમ સંનિયમ્યેન્દ્રિયગ્રામં સર્વત્ર સમબુદ્ધયઃ તે પ્રાપ્નુવન્તિ મામેવ સર્વભૂતહિતે રતાઃ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, પરંતુ જે ભક્તો ઇન્દ્રિયોના સમુદાયને સારી પેઠે વશમાં કરીને મન બુદ્ધિથી પર, સર્વવ્યાપક, કોઈ પણ રીતે નિર્દેશ ન થઈ શકે એવા, સદા એકરસ રહેનાર, નિત્ય, અચળ, નિરાકાર, અવિનાશી સચ્ચિદાનંદ ઘન બ્રહ્મને નિરંતર એકાત્મભાવે ધ્યાન કરતા ભજે છે, એ સઘળા ભૂતોના હિતોમાં રત રહેનારા અને સૌમાં સમાન ભાવ રાખનારા યોગીઓ મને જ પામે છે. ક્લેશોધિકતરસ્તેષામ અવ્યક્તાસક્તચેતસામ અવ્યક્તા હિ ગતિર્દુઃખં દેહવદ્ભિરવાપ્યતે. શ્રી ભગવાન અર્જુનને કહે છે, પણ સચ્ચિદાનંદ ઘન નિરાકાર બ્રહ્મમાં મન પરોવનાર એ માણસોના સાધનમાં પરિશ્રમ વધુ છે, કારણ કે દેહાભિમાનીઓ વડે અવ્યક્ત વિષયક ગતિ ઘણું દુઃખ વેઠીને પ્રાપ્ત કરવામાં આવે છે. અર્થાત દેહાભિમાન રહેવાને લીધે નિર્ગુણ બ્રહ્મની પ્રાપ્તિ દુષ્કર છે. યે તુ સર્વાણિ કર્માણિ મયિ સંન્યસ્ય મત્પરાઃ અનન્યેનૈવ યોગેન માં ધ્યાયંત ઉપાસતે. શ્રી ભગવાન કહે છે, પરંતુ મારે પરાયણ રહેનારા જે ભક્તજનો સર્વ કર્મોને મારામાં અર્પણ કરીને મુજ સગુણ સ્વરૂપ પરમેશ્વરને જ અનન્ય ભક્તિ યોગથી નિરંતર ચિંતન કરતા ભજે છે, તેષામહં સમુદ્ધર્તા મૃત્યુ સંસાર સાગરાત ન ચિરાત પાર્થ મય્યાવેશિતચેતસામ. શ્રી ભગવાન કહે છે, મારામાં ચિત્ત પરવનારા એ પ્રેમી ભક્તોનો, હે પાર્થ, હું સત્વરે મૃત્યુરૂપી સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરી દઉં છું. મય્યેવ મન આદત્સ્વ મયિ બુદ્ધિં નિવેશય નિવસિષ્યસિ મય્યેવ અત ઊર્ધ્વં ન સંશયઃ. શ્રી ભગવાન કહે છે, મારામાં મનને પરોવ અને મારામાં જ બુદ્ધિને જોડ, એ પછી તું મારામાં જ નિવાસ કરીશ, એમાં લેશ માત્ર પણ સંશય નથી. અથ ચિત્તં સમાધાતું ન શક્નોષિ મયિ સ્થિરમ અભ્યાસયોગેન તતો મામિચ્છાપ્તું ધનંજય. શ્રી ભગવાન કહે છે, જો તું મનને મારામાં અચળ ભાવે સ્થાપવામાં સમર્થ ન હોય તો હે ધનંજય, અભ્યાસરૂપ યોગ દ્વારા મને પામવાની ઈચ્છા કર. અહીં અભ્યાસરૂપ યોગ કોને કહેવાય? તો ભગવાનના નામ અને ગુણોનું શ્રવણ, કીર્તન, મનન તેમજ શ્વાસ દ્વારા જપ અને ભગવત પ્રાપ્તિ વિષયક શાસ્ત્રોનું પઠન પાઠન આદિ પ્રયત્નો ભગવત પ્રાપ્તિ માટે વારંવાર કરવાનું નામ અભ્યાસ છે. અભ્યાસેપ્યસમર્થોસી મત્કર્મ પરમો ભવ મદર્થમપિ કર્માણિ કુર્વન સિદ્ધિમવાપ્સ્યસી. શ્રી ભગવાન કહે છે, જો તું આ બધા જણાવેલા અભ્યાસમાં પણ અસમર્થ છે તો કેવળ મારે અર્થે કર્મ કરવાને જ પરાયણ થા. મારે અર્થે કર્મોને કરતો રહીને પણ તું મારી પ્રાપ્તિરૂપી સિદ્ધિને જ પામીશ. અહીં છે કર્મ કરવાને જ પરાયણ થા, તો એનો અર્થ આપણે સમજવો જોઈએ કે સ્વાર્થ છોડીને તથા પરમેશ્વરને જ પરમ આશ્રય અને પરમ ગતિ માનીને નિષ્કામ ભાવે સતીઓમાં ઉત્તમ પતિવ્રતા નારીની પેઠે મન, વાણી અને શરીર દ્વારા પરમેશ્વરને જ અર્થે જ યજ્ઞ, દાન અને તપ આદિ સંપૂર્ણ કર્તવ્ય કર્મોને કરવાનું નામ ભગવદર્થ કર્મ કરવાને પરાયણ થવું છે.
અથૈતદપ્યશક્તોસી કર્તુમ મદ્યોગમાશ્રિતઃ સર્વકર્મફલત્યાગં તતઃ કુરુ યતાત્મવાન. શ્રી ભગવાન કહે છે, જો મારી પ્રાપ્તિરૂપી યોગનો આશરો લઈને ઉપર જણાવેલ સાધન કરવામાં પણ તું અસમર્થ છે, તો મન, બુદ્ધિ આદિ ઉપર જય મેળવનારો થઈને સર્વ કર્મોના ફળનો ત્યાગ કર. ભગવાને ઘણું સરસ રીતે અર્જુનના માધ્યમથી આપણને ઉપદેશ કર્યો કે જો આવું ના થાય તો તું આ કર, આ ના થાય તો તું આ કર, પણ તું કંઈક કરવાનો પ્રયત્ન કર કે ભગવાનની પ્રાપ્તિ થાય. આગળ શ્રી ભગવાન બતાવે છે, શ્રેયો હિ જ્ઞાનમભ્યાસાજ જ્ઞાનાધ્યાનમ વિશિષ્યતે ધ્યાનાત કર્મ ફલત્યાગસ ત્યાગાત શાંતિરનંતરમ. શ્રી ભગવાન કહે છે, મર્મને જાણ્યા વિના કરેલા અભ્યાસ કરતા જ્ઞાન ચડિયાતું છે. અહીં જ્ઞાન એટલે કે સાંભળવાથી અને શાસ્ત્રોના વાંચનથી પરમેશ્વરના સ્વરૂપનું જે અનુમાન જ્ઞાન થાય છે એને જ અહીં જ્ઞાનના નામે જાણવું જોઈએ. તો અભ્યાસ કરતાં જ્ઞાન ચડિયાતું છે, જ્ઞાન કરતાં મુજ પરમેશ્વરના સ્વરૂપનું ધ્યાન ચડિયાતું છે અને ધ્યાન કરતાં પણ સર્વ કર્મોના ફળનો ત્યાગ ચડિયાતો છે, કેમ કે ત્યાગથી તરત જ પરમ શાંતિ મળે છે. અહીં ત્યાગ કોને સમજવું જોઈએ? તો એનો અર્થ આપણે એમ સમજવો જોઈએ, કેવળ ભગવદ અર્થે કર્મ કરનાર પુરુષના ભગવાનમાં પ્રેમ અને શ્રદ્ધા તેમજ ભગવાનનું ચિંતન પણ જળવાઈ રહે છે, માટે ધ્યાન કરતા કર્મ ફળનો ત્યાગ ચડિયાતો કહ્યો છે. શ્રી ભગવાન આ શ્લોક એટલે કે શ્લોક ક્રમાંક 13થી શ્લોક ક્રમાંક 20 સુધી, આ અધ્યાયના અંત સુધી ભગવાનને કેવો ભક્ત પ્રિય છે એ બધું વર્ણવતા કહ્યું છે કે મને આ ભક્ત, આવો ભક્ત મને પ્રિય છે, આવો ભક્ત. તો એના વિશે આપણે શ્લોક સમજીશું અને પછી એનો અર્થ પણ આપણે જાણીશું, કેવો ભક્ત ભગવાનને પ્રિય છે. તો શ્લોક ક્રમાંક 13થી શરૂ કરીએ છીએ. અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્રઃ કરુણ એવ ચ નિર્મમો નિરહંકારઃ સમદુઃખ સુખઃ ક્ષમી સંતુષ્ટ સતતં યોગી યતાત્મા દૃઢનિશ્ચયઃ મય્યર્પિતમનો બુદ્ધિર્યો મદ્ભક્તઃ સ મે પ્રિયઃ.
શ્રી ભગવાન કહે છે, જે સર્વભૂતોમાં દ્વેષ ભાવ વિનાનો, વિના સ્વાર્થે સૌનો પ્રેમી અને કોઈ પણ હેતુ વિના દયા ભાવ રાખનારો છે તથા મમત્વ વિનાનો, અહંકાર વિનાનો, સુખ અને દુઃખોની પ્રાપ્તિમાં સમ અને ક્ષમાશીલ છે, એટલે કે અપરાધ કરનારને પણ અભય આપનારો છે તથા જે યોગી નિરંતર સંતુષ્ટ છે, મન, ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં કરી રાખેલ છે અને મારામાં દ્રઢ નિશ્ચયવાળો છે, એ મારામાં અર્પેલ મન બુદ્ધિવાળો મારો ભક્ત મને પ્રિય છે. યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચ યઃ હર્ષામર્ષભયોદ્વેગૈર્મુક્તો યઃ સ ચ મે પ્રિયઃ. શ્રી ભગવાન કહે છે, જેનાથી કોઈ પણ જીવ ઉદ્વેગ નથી પામતો અને જે પોતે પણ કોઈ જીવથી ઉદ્વેગ નથી પામતો તથા જે હર્ષ, અમર્ષ, ભય અને ઉદ્વેગ આદિથી રહિત છે, એ ભક્ત મને પ્રિય છે. અહીં શબ્દ આવ્યો છે અમર્ષ, એટલે કે બીજાની ઉન્નતિ જોઈને સંતાપ થવો, એનું નામ છે અમર્ષ. અનપેક્ષ શુચિર્દક્ષ ઉદાસીનો ગતવ્યથઃ સર્વારંભ પરિત્યાગી યો મદ્ભક્તઃ સ મે પ્રિયઃ. શ્રી ભગવાન કહે છે, જે ખેવના વિનાનો, બાહ્ય તેમજ આંતરિક રીતે શુદ્ધ, નિપુણ, પક્ષપાત વિનાનો અને દુઃખોમાંથી છૂટેલો છે, એ સર્વ આરંભોનો ત્યાગી મારો ભક્ત મને પ્રિય છે. અહીં ભગવાને કીધું કે બાહ્ય તેમજ આંતરિક શુદ્ધિ, તો એ અધ્યાય 13ના શ્લોક ક્રમાંક 7માં એની ટિપ્પણી છે, તે આપણે વર્ણવીએ. જે ભક્ત પોતાને શ્રેષ્ઠ માનવારૂપી જેનામાં અભિમાનનો અભાવ હોય તે, દંભાચરણનો અભાવ હોય તે, કોઈ પણ પ્રાણીને કોઈ પણ પ્રકારે કષ્ટ ન આપવું, ક્ષમાભાવ, મન, વાણી આદિમાં ઋજુભાવ હોવો, શ્રદ્ધા ભક્તિ સાથે ગુરુજનોની સેવા કરવી, સચ્ચાઈપૂર્વકના શુદ્ધ વ્યવહારથી ધનની, એ ધનમાંથી મળેલા અન્નથી આહારની, વિવેકપૂર્વકના વર્તનથી આચરણોની અને જળ અને માટી આદિથી શરીરની થનાર શુદ્ધિ, આ બધી શુદ્ધિઓને બાહ્ય શુદ્ધિ કહી છે. તથા રાગ, દ્વેષ અને કપટ આદિ વિકારો દૂર થતાં અંતઃકરણનું જે સ્વચ્છ થવું એ આંતરિક શુદ્ધિ કહેવાય છે. શ્રી ભગવાન કહે છે કે નિપુણ, પક્ષપાત વિનાનો અને દુઃખોમાંથી છૂટેલો છે એ સર્વ આરંભોનો ત્યાગી મારો ભક્ત મને પ્રિય છે. અહીં શબ્દ આવ્યો છે સર્વ આરંભોનો ત્યાગી, એટલે કે મન, વાણી અને શરીર દ્વારા પ્રારબ્ધ અનુસાર થનારા સર્વ સ્વાભાવિક કર્મોમાં કર્તાપણાના અભિમાનનો ત્યાગી એ ભક્ત ભગવાનને ઘણો જ પ્રિય છે. યો ન હૃષ્યતિ ન દ્વેષ્ટિ ન શોચતિ ન કાંક્ષતિ શુભાશુભ પરિત્યાગી ભક્તિમાન્યઃ સ મે પ્રિયઃ. શ્રી ભગવાન કહે છે, જે ન તો કદી હર્ષ પામે છે, ન દ્વેષ કરે છે, ન શોક કરે છે, ન કસાઈની કામના કરે છે તથા જે શુભ અને અશુભ સઘળા કર્મોનો ત્યાગી છે એ ભક્તિયુક્ત માણસ મને પ્રિય છે. સમઃ શત્રૌ ચ મિત્રે ચ તથા માનાપમાનયોઃ શીતોષ્ણ સુખ દુઃખેષુ સમઃ સંગ વિવર્જિતઃ. શ્રી ભગવાન કહે છે, જે શત્રુ કે મિત્રમાં અને માન કે અપમાનમાં સમ છે તથા ઠંડી ગરમી અને સુખ દુઃખ આદિ દ્વંદ્વોમાં સમ છે અને આસક્તિ વિનાનો છે. તુલ્યનિંદાસ્તુતિર્મૌની સંતુષ્ટો યેન કેનચિત અનિકેતસ્થિરમતિર્ભક્તિમાન મે પ્રિયો નરઃ. શ્રી ભગવાન કહે છે, જે નિંદા સ્તુતિને સમ સમજનાર, મનનશીલ અને ગમે તે પ્રકારે પણ શરીરનો નિર્વાહ થતાં સદા સંતુષ્ટ છે તથા રહેવાના સ્થાનમાં મમતા અને આસક્તિ વિનાનો છે, એ સ્થિર બુદ્ધિનો ભક્તિમાન માણસ મને પ્રિય છે. અહીં શબ્દ આવ્યો છે મનનશીલ, એટલે કે ઈશ્વરના સ્વરૂપનું નિરંતર મનન કરનારો એવો ભક્ત ભગવાનને પ્રિય છે. યે તુ ધર્મ્યામૃતમિદં યથોક્તં પર્યુપાસતે શ્રદ્દધાના મત્પરમા ભક્તાસ્તેતીવ મે પ્રિયાઃ. શ્રી ભગવાન કહે છે, પરંતુ જે શ્રદ્ધાળુઓ એટલે કે વેદ શાસ્ત્રો, પરમાત્માનું સ્વરૂપ બતાવે એવા મહાત્માઓ અને ગુરુજનોના તથા પરમેશ્વરના વચનોમાં પ્રત્યક્ષ જેવો જે વિશ્વાસ છે એનું નામ છે શ્રદ્ધા. અને એવા જ લોકોને અહીં શ્રદ્ધાળુ ભગવાને કહ્યા છે. તો જે શ્રદ્ધાળુ માણસો મારે પરાયણ થઈને ઉપર કહેલા ધર્મમય અમૃતને નિષ્કામ પ્રેમ ભાવે સેવે છે એ ભક્તો મને સૌથી પ્રિય છે. અહીં ભગવાનને પરાયણ થવું એટલે કે ભગવાનને પરમ આશ્રય, પરમ ગતિ, સૌનું આત્મ સ્વરૂપ અને સર્વથી પર પરમ પૂજ્ય માનીને વિશુદ્ધ પ્રેમથી ભગવાનની પ્રાપ્તિ અર્થે તત્પર થયેલા મનુષ્ય ભગવાનને પરાયણ થયેલા મનુષ્ય કહેવાય છે. એ ભગવાનને ઘણા જ પ્રિય છે. આ રીતે આપણો અધ્યાય 12મો પૂરો થયો. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે ભક્તિયોગો નામ દ્વાદશોऽધ્યાયઃ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ હરયે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ. આ 12મા અધ્યાયમાં અનેક પ્રકારના સાધનો સહિત ભગવત પ્રાપ્તિનું વર્ણન કરીને ભક્તોના લક્ષણો બતાવવામાં આવ્યા છે અને આ અધ્યાયનો ઉપક્રમ તથા ઉપસંહાર પણ ભગવદ્ ભક્તિમાં જ થયો છે. કેવળ ત્રીજા, ચોથા અને પાંચમા ત્રણ શ્લોકોમાં જ્ઞાનના સાધનનું વર્ણન છે, પરંતુ તે પણ ભક્તિ અને જ્ઞાનની પરસ્પર તુલના કરીને ભક્તિને શ્રેષ્ઠ બતાવવાને માટે જ છે. એટલા માટે આ અધ્યાયનું નામ ભક્તિ યોગ રાખવામાં આવ્યું છે. જે ગીતાનું અધ્યયન કરવાના ઈચ્છુક ગીતા સાધકો છે એમને માટે શરૂઆતનો જે અધ્યાય લેવો હોય તો આ 12મો અધ્યાય છે કે જેનાથી ભક્તિમાં આગળ વધવાનું પ્રોત્સાહન મળે છે. તેથી જેણે શરૂઆત કરવી છે ગીતાના અધ્યાયની તે ભક્તિ યોગ 12મા અધ્યાયથી શરૂ કરે. સર્વનો ધન્યવાદ. જો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો. આપ સર્વનો ધન્યવાદ. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.